જય સ્વામિનારાયણ. કેમ છો બધા? બધા મજામાં જ હશો ભાઈ? આશા કરું છું કે બધા મજામાં હશો અને કુશલ મંગલ હશો. આપણે આજે ચાલુ કરી દીધો બીજો વ્લોગ અને આજે આપણે વ્લોગમાં બતાવવાના છે અમારી ગુરુકુલ, અમારો કેમ્પસ આખું તમને આજે બધું એક્સપ્લોર કરાવશું કે અમારા કેમ્પસમાં શું શું વસ્તુ છે. કાલે આપણે જેમ કે તમને બતાવ્યું હતું કે આપણે ગૌશાળો, જેમાં ગાયો અને ઘણું બધું આપણે બધું બતાવ્યું છે. તો આજે ને તમને હું સ્પેશિયલ એને આખી સ્કૂલ બતાવીશ, ત્યાં છોકરા ભણે, રમે, એનું બધું મેદાન ને બધી વસ્તુ. અને તો તમે એને વ્લોગમાં એન્ડ લગન રહેજો, બહુ મજા આવવાની આજ તો. આજ તો ને ધમાકેદાર વ્લોગ બનવાનો હોય, તો એકવાર એને લાઈક ના કરીને તો લાઈક કરી જ દેજો અત્યારથી. અને આપણે જૂનો વ્લોગ ના જોયો હોય પાછળનો તો એ જોતા આવજો, જેમાં આપણે ગાયો વિશે અને ગુરુકુલના કેમ્પસમાં આપણે ખેતીવાડી કરેલી છે એના વિશે હું તમને બધું જાણકારી દીધી છે, તો એ એક વીડિયો જોતા આવજો. તો મિત્રો હવે ને હું તમને બતાવું છું ગુરુકુલના મેઇન એન્ટ્રન્સ ગેટથી શરૂઆત કરું. ત્યાંથી જે છે રોડ ટચથી અહીંથી સીધું સ્કૂલે જવાનું છે. બે સાઈડ વૃક્ષો આવેલા છે અને થોડોક રસ્તો હોય ને પછી સ્કૂલે. તો એના વચ્ચે પણ એટલી પ્રકૃતિની અંદર છે ને કે તમને બહુ જોવાની મજા આવશે. હું તમને એ બતાવું સિનેમેટિક શોટ. તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ આપણા કેમ્પસના એન્ટર ગેટે, જે કે આ રહ્યો. એના પહેલાં હું તમને બતાવી દઉં, આપણી સ્કૂલમાં આવતા જ પહેલાં આપણે આગળ આવે છે એક મસ્ત પાણીનું ઝરણું, જે આપણી ગુરુકુલને સુંદરતા બનાવી રાખે. મસ્ત વાઇબ આવે છે અહીંયા પણ. આપણે વાંથી હાલીને આવ્યા છે, બે સાઈડ મસ્ત વૃક્ષો આવેલા છે, પછી પાણીનું ઝરણું અને પછી સીધો એન્ટર ગેટ. એન્ટર ગેટે આપણે વૃક્ષો આવેલા છે, બહુ મસ્ત લાગે. તો હવે આપણે એને અંદર જઈએ ને હું તો તમને અંદર બધું બતાવું. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ બાપા. આ છે આપણા નટુ બાપા, જે આપણા ગેટે ઊભા હોય. તો મિત્રો હવે આપણે અંદર એન્ટર થઈ ગયા છે અને હું તમને એને સ્કૂલની એને એકથી એક ડિટેલ આપું. જો આ સાઈડ તો તમે કાલે જોયું હતું કે આપણે ગૌશાળા છે અને અહીંયા ગાયો અને બધી વસ્તુ છે. તો આ સાઈડે ખેતીવાડી ને સ્વિમિંગ પુલ ને છોકરાનું રમતનું ગ્રાઉન્ડ, અને આ છે આપણી લોન જ્યાં ક્રિકેટ ગ્રાઉન્ડ છે. તોય હું છતાં તમને આ સાઈડ થોડુંક સિનેમેટિક શોટ દઈ દઉં અને પછી આપણે જઈએ ઓલી સાઈડ.
તો મિત્રો, આપણી અમાનત આગળ આવી ગયા, જે કાલે આને કાલે ધોડાવી હતી છોકરા ઉપર ચડીને, અને અત્યારે જો આપણે ગમાણમાં ચડીને ઊભી અને પંખો પણ એનો ચાલુ છે. મિત્રો, જો ગઢવી સાહેબ આજે આવી ગયા છે ગાયો માટે ચારો લઈને. જો કે આપણે કાલના બ્લોગમાં બધું બતાવી દીધું, તો આ થોડુંક શોર્ટ બતાવી દઉં મેં કીધું. હવે આપણે સ્વિમિંગ પુલ બાજુ જઈ. તો ખેતીવાડી તો તમને બતાવી, પણ સ્વિમિંગ પુલ ને આ છોકરાનું ગ્રાઉન્ડ ને એ બધું એક્સપ્લેન કરી દઉં બધી, તો તમને પણ જોવામાં મજા આવે. તો મિત્રો, આ છે છોકરાઓનું ક્રિકેટ ગ્રાઉન્ડ, વચ્ચેમાં પીચ છે અને અહીંયા છે આપણે કૂવો અને મોટરની બધી સુવિધા બધી આની અંદર છે, ઇલેક્ટ્રિકનું બધું. અને અહીંયા છે આપણો સોલાર ને ઈ. અને અહીંયા રાતે લાઇટ ને બધું રાખવું અને નાઇટ નાઇટ ક્રિકેટ રમવું હોય તો એના માટે આખા આપણે ખાંભા પણ ઊભા કરેલા છે. અને હાલો તમને હું ઓલી સાઈડ લઈ જાઉં. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે સ્વિમિંગ પુલવાળા ગ્રાઉન્ડમાં, જે પ્લે ગ્રાઉન્ડ છોકરા રમે પણ એ પણ છે. તો જો અહીંયા છે હિંચકા, ઉચક નીચક, લસણણી, ઘણું બધું અહીંયા એક્ટિવિટી છે નાની મોટી. અને છોકરાને જાજા ભાઈ કે સ્કૂલને છૂટી અને ફ્રી ટાઈમે આપણે અહીંયા ટાઈમ સ્પેન્ડ કરે અને અહીંયા રમત ગમત કરે. અને અહીંયા છે સ્વિમિંગ પુલ, જે હું તમને એને છોકરા નાવા જાય ને ત્યારે બતાવીશ, કારણ કે અત્યારે અહીંયા એને પાણી નથી ભરેલું હે, ખેતીવાડીમાં આવી ગયું. હવે બપોર પછી છોકરા નાવા જાય ને તો અત્યારે એને સ્વિમિંગ પુલ ભરાય છે, તો હું તમને બપોર પછી એને એનું સીન બતાવીશ. ત્યાં સુધી તમને આ બધું જોઈ લ્યો. આ આગળ તો તમે જોઈ જ લીધું ખેતીવાડી છે, અને આ છે છોકરાઓનું રમ ગ્રાઉન્ડ. તો મિત્રો, હવે તમે એને પ્લે ગ્રાઉન્ડ તો જોઈ લીધું. હવે છે આ આ રસ્તો જાય છે ને કેમ્પસની બાજુમાં, તો કે આપણે હમણાં હમણાં જ જવાનો, પણ પહેલાં આપણે આમ જઈ તમને આપણે ભોજનાલય ને એ બધું બતાવી દઉં. તો મિત્રો, આ રસ્તો પણ કેમ્પસ બાજુમાં જાય છે, પણ આપણે તમને ભોજનાલય પહેલાં હું બતાવી દઉં. આ છે અમારું ભોજનાલય, જ્યાં છોકરા જમે ને એ બધું કરે. અને આ આ જગ્યાએ સ્કૂલે જાય છે રસ્તો, હોસ્ટેલ ને સ્કૂલ બધી એ સાઈડે. અને અહીંયા જો વાવેલું છે આ નાની નાની શાકભાજીને એવું નાનું મોટું અહીંયા વાવે. જાજે ભાઈ અમારા કેમ્પસની અંદર જ બધી વસ્તુ મળી જાય, કારણ કે અમારે બહાર જ લેવી પડતી નથી. જો મીઠો લીમડો અને વધુ વધુ વસ્તુ આમાં છે. આ બધી કુટીરું છે, આનો હું તમને અલગથી વિડીયો આપીશ કે આ કુટીરુમાં શું શું છે. અને કેમ કે આ મેઇન વસ્તુ જ આ કુટીરની અંદર છે. આમાં અડધા જ ક્લાસરૂમ છે, બાકી બધું છે ને જાજા ભાઈ કે છોકરાઓની અને સ્પોર્ટની એ બધી પ્રવૃત્તિ આમાં થાય છે. તો અત્યારે હું તમને એને ભોજનાલય બતાવી દઉં અમારું. તો આ છે અમારું ભોજનાલય અને પ્રાર્થના હોલ. તો મિત્રો, અત્યારે આવી ગયા છે અમારા પ્રાર્થના હોલમાં અને ભોજનાલય હોલમાં. જો અવડો મોટો હોલ છે, અહીંયા છોકરાઓને જમણવાનું બધું ઓલી બાજુ હોય. અને આ છે આપણે પ્રાર્થના હોલ ને આપણા સ્વામિનારાયણ ભગવાન અહીંયા બેઠા છે.
આટલું અહીંયા છોકરાઓને કીર્તન ભજન ને જે નવી નવી પ્રવૃત્તિ કરે ને એ બધું અહીંયા થતી હોય. અને કંઈ પણ પ્રોગ્રામ ને ફંક્શન હોય તો અહીંયા આની અંદર કરે. બધા હોલમાં જો પંખા ને બધી સુવિધા છે. આવડો મોટો હોલ છે અને કિચન છે ને બાજુમાં છે, જ્યાં રસોડું જમવાનું ને બધું બને. એનો પણ હું તમને અલગથી વિડીયો આપી, કારણ કે આપણે એની અંદર પણ આપણે સવારથી સાંજ શું શું બને અને શું શું નાસ્તામાં જમવામાં હોય એનો પણ વિડીયો લઈ આવીશ. અત્યારે હું તમને ખાલી કેમ્પસની બહારનો બતાવું છું. અત્યારે છોકરા બધા ગયા છે ભણવા ચાલુ સ્કૂલે, અને આપણે સ્કૂલે ચાલુ સ્કૂલે વિડીયો નથી બનાવતા, પણ થોડાક ટાઈમ પછી આપણે ચાલુ સ્કૂલે પણ વિડીયો ચાલુ કરી દઈશું, કારણ કે આપણે બધાને રેન્ડમ રૂમે જઈ બધા છોકરાના લાઈફ વિશે પૂછતું કે આગળ શું બનવું છે, ભણીને આગળ શું વધવું છે અને બધા કયા લેવલે આગળ વધશે, કયા ફિલ્ડમાં છે છોકરા અત્યારે કે સ્પોર્ટમાં ને. તો મિત્રો આ છે અમારા સુરેશભાઈ, એ છાશનું ને દૂધનું ને કરે. અત્યારે છાશ ભરવા જાય છે સાધુ આશ્રમે. પછી અહીંયા કિચનમાં આવીને અહીં રાખી દેશે છોકરાઓને, ઠંડી ફ્રીજમાં નાખીને ઠંડી કરીને છોકરાને પાસે. જાજાભાઈ કે અમારા ક્રેડિટ સુરેશભાઈને પણ દેવી પડે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ઉતારાઈ, જ્યાં આપણા છોકરાના વાલી કે કોઈ મહેમાન કે આપણે બહારથી કોઈ આવે તો એના માટે સંતો એ માટે આપણે રહેવાની સુવિધા રૂમોની અહીંયા રાખે. અને આગળ છે સાધુ આશ્રમ, જ્યાં આપણે સંતો રહીએ છીએ. અને અહીંયા છે આપણે મેન કુટીર, જ્યાં આપણે એડિટિંગ ને એ બધું કરી, પણ એનો પણ આપણે અલગથી વિડીયો આવશે, કારણ કે ને આપણે અંદર અહીંયા કેમ્પસની અંદર કેટલા કામ કરે ને એ બધી તમને કયા કયા ફિલ્ડમાં છોકરા છે ને એ તમને બધું એને એક્સપ્લેન કરી. અત્યારે તમે પોસ્ટરના હિસાબે જ જોઈ લ્યો. આવા છે ને ત્રણ રૂમ, એ ત્રણે ત્રણ રૂમ હું તમને એક્સપ્લોર કરાવતો એક વિડીયો મોકલીશ, તો તે તમને બહુ મજા આવશે, કારણ કે એવડા એવડા છોકરા આટલી એટલી ફિલ્ડમાં છે અને એટલું એટલું એને આવડે ને એ તમે જોતા રહી જાઓ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા કુટીર રૂમમાં, જ્યાં અહીંયા બધી કુટીર છે, બધી ક્લાસરૂમ છે બધા. એમાં ને રેન્ડમ આ બે અલગ છે, આ જી વિઝન આ જી મ્યુઝિક. આમાં આપણે ગ્રાફિક ડિઝાઇનર, વિડીયો એડિટર બધા આમાં હોય, ક્રિએટરો. અને આમાં છે બધા જે સિંગર, મ્યુઝિશિયન એ બધા આમાં હોય. બાકી આ બધા સ્ટડીના રૂમ છે. અને ઓલી સાઈડે સ્કૂલ બિલ્ડિંગ, હું તમને અહીંયા જાઉં, અહીંયા ધોરણ મોટી મોટી ધોરણના બધા છોકરા અહીંયા જ ભણે છે. અને અહીંયા બધા નાના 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 એના માટે આ રૂમ. અને અહીંયા છે થોડું ગાર્ડન. હું તમને આખી એને સ્કૂલ બતાવું હવે. તો મિત્રો હવે આપણે આવી ગયા છે સ્કૂલ બિલ્ડિંગે. આ છે અમારી સ્કૂલ બિલ્ડિંગ. નીચેની સાઈડે સ્કૂલ છે, ઉપરની સાઈડ હોસ્ટેલ છે. જે મોટા ધોરણના બધા છોકરાઓ અહીંયા ભણે છે. સ્પોર્ટ રૂમ ને બધા રૂમ નીચે સ્કૂલમાં છે અને બાકી ઉપર છે હોસ્ટેલ. અને એમાં છે ઓફિસ ને મેન એન્ટર, હોસ્ટેલની એન્ટ્રન્સ. અને અહીંયા છે ધોબીઘાટ, જે કપડાં ધોવાય. હું તમને એને બધું એને સ્ટેપ બાય સ્ટેપ બધું સમજાવું અને બધું બતાવું. તો મિત્રો એક્ઝેક્ટ સ્કૂલની બાજુની સાઈડમાં આપણે એને ગાર્ડન એરિયો છે, જેમાં ફલ ફૂડ ફ્રૂટ નાનું મોટું વાવેલ છે અને આ સાઈડ ફૂલ ને એવું બધું છે.
દાડમ ને એવું બધું નાના મોટા વૃક્ષ અહીંયા વાવેલા છે. જો એ ગુલાબ ને એવું નાના મોટા ફૂલ પણ વાવેલા છે. અને એવી રીતે એને આ સાઈડ એવું ગાર્ડન છે, એવું ઓલી સાઈડ પણ એવી રીતે જ ગાર્ડન છે. અને વચમાં અને સ્કૂલ બિલ્ડિંગ છે. હું તમને એને સ્કૂલની અને એક્ઝેક્ટ પાછળની સાઈડ જઈને બતાવું, અહીંયા હોસ્ટેલ ને બધું તમને ક્લિયર દેખાશે. મિત્રો, આ છે ફૂટબોલ ગ્રાઉન્ડ, આ છે વોલીબોલ ગ્રાઉન્ડ અને વાં છે ને ઊંચી કૂદ ને એવા નાના મોટા આપણે સ્ટેપ રાખેલા જ છે ગ્રાઉન્ડના, કે જે છોકરાને સ્પોર્ટ બાબતે પણ ક્યાંય પાછળ ના પડે. તો મિત્રો, હવે હું તમને બતાવું આખી હોસ્ટેલ ને સ્કૂલનું લુક, મેન લુક. આ છે મિત્રો નીચેની છે ને બધા એ ક્લાસરૂમ છે, ઉપરની છે ને જેટલા ને એ બધા હોસ્ટેલ રૂમ છે. અને કુલ અહીંયા ને ચારસોથી પાંચસોની સંખ્યા છે. અને આ છે અમારી હોસ્ટેલ ને સ્કૂલ. મિત્રો, આ હતી આપણી સ્કૂલ બિલ્ડિંગ. અને હવે તમને અમારા ડ્રાઈવરો અને તમારા સ્કૂલના રૂટના વાહનો બતાવું. તો એમાં છે આપણે આગળ બે વિંગર છે, બે બસ છે અને એક ઇકો ગાડી છે. અને આપણે થોડા ઘણા આપણે અમારા ડ્રાઈવર ઉપર તમને બતાવી દઉં. એક તો મિત્રો, આ છે અમારા વિંગરના ડ્રાઈવર અરમાનભાઈ. શું હાલે, મોજ ને ભાઈ?
હવ.
મોજ. આ છે વિંગરના ભાઈ અને તમારું નામ અરમાનભાઈ, અનવરભાઈ, અનવરભાઈ.
અનવરભાઈ.
અને આ બે વિંગરના ડ્રાઈવરો છે આપણા. ઇકાવાળા બાપાજી ગામમાં ગયા, થોડુંક કામ હતું તી. તો કે બસ તો લાંબા રૂટમાં ને એવું ક્યાંક જવું ને તેવા માટે હાલે છે, આજુબાજુના રૂટમાં આવે હાલે. તો આ બ્લોગને ને હવે આપણે અહીંયા જ એન્ડ કરી દઈ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવેથી જે વ્લોગ આવશે ને સ્કૂલના રિલેટિવ જ આવશે, કારણ કે છોકરાને પ્રવૃત્તિ શું કરે આખો દી ફૂલ ટાઈમ છોકરા સવારથી સાંજ લગી શું કરે ને એ બધું તમને વ્લોગમાં અમે બતાવશું. બસ હવે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી દેજો. તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને એકવાર પાછા જય સ્વામિનારાયણ બધાને.